વિરોધીઓનું કામ તો વિરોધ કરવાનું જ હોય છે. ગોંડલની જનતાને એ લોકોના વિરોધથી કોઈ બી ફેર પડતો નથી. ગોંડલની જનતા ધર્મપ્રિય જનતા છે. એ લોકોને કોઈએ એ લોકોને બોલાવ્યા નથી, એ લોકો પોતાની જાતે સ્વયંભૂ આવ્યા છે. એમના માટે હું કંઈ કહેવા માંગતી નથી. વિરોધીઓનું કામ તો વિરોધ કરવાનું જ હોય છે. એમને બધાને છૂટ હોય છે, એ કર્યા રાખે. મનેથી કોઈ ફેર પડતો નથી. મારી ગોંડલની જનતાને એ લોકોના વિરોધથી કોઈ બી ફેર પડતો નથી અને ફેર પડશે પણ નહીં.
બા, એવું લાગે છે કે ગોંડલની શાંતિ તોડવાનો પ્રયાસ કંઈક થયો?
આપ લોકો જોવો છો, આપ શું નક્કી કરો છો? આપ લોકો તો કાયમી નિવેદન લેતા હોય અને આપ તો એક મીડિયા છે, વિશ્વનો ચોથો આધાર સ્તંભ છે, એટલે મારા કરતાંય આપ લોકો વધુ સારી રીતે જાણો છો. આપ જે નક્કી કરો એ મારા માટે શિરોમાન્ય હોય.
ગીતાબા, આટલા મોટા લોક સમર્થન માટે શું કહેશો?
જી,
તમારા સમર્થનમાં આટલા બધા લોકો આવ્યા.
લોક સમર્થન સ્વયંભૂ આવ્યું છે. આ સર ભગવતસિંહજીની ભૂમિ છે. આ ગોંડલની જનતા ધર્મપ્રિય જનતા છે. એ લોકોને કોઈએ એ લોકોને બોલાવ્યા નથી, એ લોકો પોતાની જાતે સ્વયંભૂ આવ્યા છે અને સ્વયંભૂ એમને લોકોને કરારો જવાબ આપવા પોતે તત્પર થયા છે. એ લોકોનું હૃદયપૂર્વક આભાર માનું છું.
ગોંડલના ગોંડલના પાટીદારોને લઈને શું?
ગોંડલના પાટીદારો અમારા માટે વંદનીય છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રીસ વર્ષથી ગોંડલના પાટીદાર નહીં પણ અઢારે વર્ષ વર્ણના લોકો અમારી સાથે હર હંમેશા રહ્યા છે. એટલે દરેક વર્ણના અઢારે વર્ણના લોકો અત્યારે એકત્રિત થયા છે. એ સૌનો હું નતમસ્તક મારા પરિવાર વતી આભાર માનું છું. એમના માટે હું કંઈ કહેવા માંગતી નથી. વિરોધીઓનું કામ તો વિરોધ કરવાનું જ હોય છે. એમને બધાને છૂટ હોય છે, એ કર્યા રાખે. મનેથી કોઈ ફેર પડતો નથી. મારી ગોંડલની જનતાને એ લોકોના વિરોધથી કોઈ બી ફેર પડતો નથી અને ફેર પડશે પણ નહીં.
બા, એવું લાગે છે કે ગોંડલની શાંતિ તોડવાનો પ્રયાસ કંઈક થયો?
આપ લોકો જોવો છો, આપ શું નક્કી કરો છો? આપ લોકો તો કાયમી નિવેદન લેતા હોય અને આપ તો એક મીડિયા છે, વિશ્વનો ચોથો આધાર સ્તંભ છે, એટલે મારા કરતાંય આપ લોકો વધુ સારી રીતે જાણો છો. આપ જે નક્કી કરો એ મારા માટે શિરોમાન્ય હોય.
ગીતાબા, આટલા મોટા લોક સમર્થન માટે શું કહેશો?
જી,
તમારા સમર્થનમાં આટલા બધા લોકો આવ્યા.
લોક સમર્થન સ્વયંભૂ આવ્યું છે. આ સર ભગવતસિંહજીની ભૂમિ છે. આ ગોંડલની જનતા ધર્મપ્રિય જનતા છે. એ લોકોને કોઈએ એ લોકોને બોલાવ્યા નથી, એ લોકો પોતાની જાતે સ્વયંભૂ આવ્યા છે અને સ્વયંભૂ એમને લોકોને કરારો જવાબ આપવા પોતે તત્પર થયા છે. એ લોકોનું હૃદયપૂર્વક આભાર માનું છું.
ગોંડલના ગોંડલના પાટીદારોને લઈને શું?
ગોંડલના પાટીદારો અમારા માટે વંદનીય છે.
એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રીસ વર્ષથી ગોંડલના પાટીદાર નહીં પણ અઢારે વર્ષ વર્ણના લોકો અમારી સાથે હર હંમેશા રહ્યા છે. એટલે દરેક વર્ણના અઢારે વર્ણના લોકો અત્યારે એકત્રિત થયા છે. એ સૌનો હું નતમસ્તક મારા પરિવાર વતી આભાર માનું છું. એમના માટે હું કંઈ કહેવા માંગતી નથી. વિરોધીઓનું કામ તો વિરોધ કરવાનું જ હોય છે. એમને બધાને છૂટ હોય છે, એ કર્યા રાખે. મનેથી કોઈ ફેર પડતો નથી. મારી ગોંડલની જનતાને એ લોકોના વિરોધથી કોઈ બી ફેર પડતો નથી અને ફેર પડશે પણ નહીં.
બા, એવું લાગે છે કે ગોંડલની શાંતિ તોડવાનો પ્રયાસ કંઈક થયો?
આપ લોકો જોવો છો, આપ શું નક્કી કરો છો? આપ લોકો તો કાયમી નિવેદન લેતા હોય અને આપ તો એક મીડિયા છે, એ વિશ્વનો ચોથો આધાર સ્તંભ છે, એટલે મારા કરતાંય આપ લોકો વધુ સારી રીતે જાણો છો. આપ જે નક્કી કરો એ મારા માટે શિરોમાન્ય હોય.
ગીતાબા, આટલા મોટા લોક સમર્થન માટે શું કહેશો?
જી,
તમારા સમર્થનમાં આટલા બધા લોકો આવ્યા.
લોક સમર્થન સ્વયંભૂ આવ્યું છે. આ સર ભગવતસિંહજીની ભૂમિ છે. આ ગોંડલની જનતા ધર્મપ્રિય જનતા છે. એ લોકોને કોઈએ એ લોકોને બોલાવ્યા નથી. એ લોકો પોતાની જાતે સ્વયંભૂ આવ્યા છે અને સ્વયંભૂ એમને લોકોને કરારો જવાબ આપવા પોતે તત્પર થયા છે. એ લોકોનું હૃદયપૂર્વક આભાર માનું છું.
ગોંડલના ગોંડલના પાટીદારોને લઈને શું?
ગોંડલના પાટીદારો અમારા માટે વંદનીય છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રીસ વર્ષથી ગોંડલના પાટીદાર નહીં પણ અઢારે વર્ષ વર્ણના લોકો અમારી સાથે હર હંમેશા રહ્યા છે. એટલે દરેક વર્ણના અઢારે વર્ણના લોકો અત્યારે એકત્રિત થયા છે. એ સૌનો હું નતમસ્તક મારા પરિવાર વતી આભાર માનું છું. એમના માટે હું કંઈ કહેવા માંગતી નથી. વિરોધીઓનું કામ તો વિરોધ કરવાનું જ હોય છે. એમને બધાને છૂટ હોય છે, એ કર્યા રાખે. મનેથી કોઈ ફેર પડતો નથી. મારી ગોંડલની જનતાને એ લોકોના વિરોધથી કોઈ બી ફેર પડતો નથી અને ફેર પડશે પણ નહીં.
બા, એવું લાગે છે કે ગોંડલની શાંતિ તોડવાનો પ્રયાસ કંઈક થયો?
આપ લોકો જોવો છો, આપ શું નક્કી કરો છો? આપ લોકો તો કાયમી નિવેદન લેતા હોય અને આપ તો એક મીડિયા છે, એ વિશ્વનો ચોથો આધાર સ્તંભ છે, એટલે મારા કરતાંય આપ લોકો વધુ સારી રીતે જાણો છો. આપ જે નક્કી કરો એ મારા માટે શિરોમાન્ય હોય.
ગીતાબા, આટલા મોટા લોક સમર્થન માટે શું કહેશો?
જી,
તમારા સમર્થનમાં આટલા બધા લોકો આવ્યા.
લોક સમર્થન સ્વયંભૂ આવ્યું છે. આ સર ભગવતસિંહજીની ભૂમિ છે. આ ગોંડલની જનતા ધર્મપ્રિય જનતા છે. એ લોકોને કોઈએ એ લોકોને બોલાવ્યા નથી. એ લોકો પોતાની જાતે સ્વયંભૂ આવ્યા છે અને સ્વયંભૂ એમને લોકોને કરારો જવાબ આપવા પોતે તત્પર થયા છે. એ લોકોનું હૃદયપૂર્વક આભાર માનું છું.
ગોંડલના ગોંડલના પાટીદારોને લઈને શું?
ગોંડલના પાટીદારો અમારા માટે વંદનીય છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રીસ વર્ષથી ગોંડલના પાટીદાર નહીં પણ અઢારે વર્ષ વર્ણના લોકો અમારી સાથે હર હંમેશા રહ્યા છે. એટલે દરેક વર્ણના અઢારે વર્ણના લોકો અત્યારે એકત્રિત થયા છે. એ સૌનો હું નતમસ્તક મારા પરિવાર વતી આભાર માનું છું.